જય શ્રી કૃષ્ણ. આગળના વિડીયોમાં દામોદરદાસજીના પ્રાગટ્યની કથા સાંભળી. આ વિડીયોમાં પાંચ વર્ષની ઉંમરે દામોદરદાસ પિતાજી ધીરદાસ સાથે ચંપારણ્યની શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય સમયે આવ્યા છે તે કથા સાંભળીશું. ચંપારણ્યની યાત્રા. એકવાર દક્ષિણ ભારતના રામેશ્વર તરફથી સાધુ સંતોનો ખૂબ મોટો સમૂહ યાત્રા કરતો કરતો શ્રી રંગપટ્ટનમ આવ્યો. થીરદાસે વિચાર કર્યો, આખી જિંદગી સંસારની માયામાં રચ્યો પચ્યો રહ્યો છું. સંસારની ઘાણીમાં બળદની જેમ જોતરાયેલો રહ્યો છું. હવે દીકરાએ ધંધાની અને વહુએ ઘરની જવાબદારી સંભાળી લીધી છે. દામોદરદાસ પણ પાંચ વર્ષનો થવા આવ્યો છે. વહુ એને સારી રીતે સાચવે છે, તો હું આ સાધુ સંતોની સાથે તીર્થયાત્રા કરી આવું. આમ વિચારી થીરદાસે મોટો પુત્ર અને પુત્રવધૂને બોલાવી ઘરની બધી જવાબદારી સોંપી અને સંઘની સાથે યાત્રાએ જવા નીકળ્યા. હજી તો યાત્રાનો પહેલો દિવસ હતો. રાત પડતા એક જગ્યાએ સંઘે મુકામ કર્યો. થીરદાસ રાત્રે સૂઈ ગયા. સ્વપ્નમાં તેમને ભગવાનના દર્શન થયા. ભગવાને આજ્ઞા કરી, થીરદાસ, મેં તને એક અલૌકિક ભેટ આપી છે. થીરદાસ બોલ્યા, મહારાજ, આપ કઈ ભેટની વાત કરો છો? થીરદાસ, તારો ચોથો પુત્ર દામોદરદાસ એ મારી તને અલૌકિક ભેટ છે. મારે માટે જ તે જન્મ્યો છે. તું ઘેર પાછો જા. દામોદરદાસને સાથે લઈ સીધો ચંપારણ્ય જજે. મધ્યપ્રદેશમાં આવેલ ચંપારણ્યમાં હું પ્રગટ થઈશ, તું ત્યાં આવી જજે. એને લીધા વિના યાત્રામાં જઈશ તો તારી યાત્રા ફળશે નહીં. થીરદાસ જાગી ગયા. સ્વપ્નની વાત યાદ કરી સવાર પડતા જ પાછા શ્રી રંગપટ્ટનમ આવ્યા. ઘેર પહોંચીને જોયું તો દામોદરદાસ રડતા હતા. થીરદાસે આ જોઈ પુત્રવધૂને પૂછ્યું, શું થયું છે? દામોદરદાસ કેમ રડે છે? પુત્રવધુ કહે છે, પિતાજી, તમે ઘેર પાછા આવ્યા તે ઘણું સારું કર્યું. તમે ગયા ત્યારથી દામોદરદાસ રડ્યા જ કરે છે. ઘણા ઉપાયો કર્યા પણ શાંત થતા જ નથી. તમે હવે જ્યાં જાઓ તેમને સાથે લઈને જજો. એ તમારા વિના રહી શકતા નથી. થીરદાસ દામોદરદાસને સાથે લઈ પાછા યાત્રાએ નીકળ્યા. ઝડપથી મુસાફરી કરી આગળ વધી ગયેલા સંઘને સાથે જોડાઈ ગયા. ભગવદ આજ્ઞા પ્રમાણે ચંપારણ્ય પહોંચ્યા. સંવંત પંદરસો પાંત્રીસના ચૈત્રવદ અગિયારસનો દિવસ હતો. શ્રી વલ્લભનું પ્રાગટ્ય થયું હતું. તેનો અલૌકિક મહોત્સવ ઉજવાઈ રહ્યો હતો. પાંચ વર્ષના દામોદરદાસે પિતાની સાથે શ્રી વલ્લભના દર્શન કર્યા. તેમનું રોમ રોમ પ્રસન્ન થઈ ઉઠ્યું. થીરદાસ લક્ષ્મણ ભટ્ટજીથી પ્રભાવિત થયા, તેમના સેવક થયા. યાત્રા પૂર્ણ કરી પાછા બંને જણા પોતાને ઘેર આવ્યા.
થોડા વર્ષો પછી દક્ષિણમાં મુસલમાનોનો ઉપદ્રવ શરૂ થતાં થીરદાસ શ્રીરંગપટ્ટનમ છોડી હાલના મધ્યપ્રદેશમાં આવેલા વર્ધા નામના શહેરમાં કુટુંબ સાથે આવીને વસ્યા. આ વર્ધા શહેર હાલ નાગપુર પાસે આવેલું છે. તે સમયે એ શહેર રુદ્રનગર કહેવાતું. ત્યાં આવીને તેમણે પોતાનો કાપડનો વ્યવસાય ફરી શરૂ કર્યો. સંવત પંદરસો પિસ્તાલીસમાં થીરદાસ હરિશરણ થયા. દામોદરદાસ પંદર વર્ષના થયા છે. બાળપણથી હજુ સુધી તેઓ સંસારથી અલિપ્ત જ છે. ક્યારેય હસતા નથી, રમતા નથી. એક જગ્યાએ ચૂપચાપ બેસી રહે છે. મોટાભાગે ઘરના ઝરૂખામાં જ બેઠા બેઠા જાણે કોઈની વાટ જોતા હોય તેમ ત્યાં જ બેસી રહે છે. ઘરના સ્વજનો ભોજન આપે તો ચૂપચાપ ભોજન કરી લે, ન આપે તો પણ કોઈ પરવા નહીં. મીચેલી આંખે વિચારમગ્ન અવસ્થામાં પોતાના પ્રાણપ્રેષ્ઠના પધારવાની રાહ જોયા કરે છે. ભૂતલ ઉપર જન્મ લીધો હોવા છતાં તેમને ગોલોકધામમાં પોતાના સ્વરૂપની યાદ ભૂલાઈ નથી. વલ્લભનું સ્મરણ મનમાં સતત ચાલુ જ છે. ધીરજ રાખીને વલ્લભના પધારવાની જાણે રાહ જોઈ રહ્યા છે. આવતા વિડીયોમાં દામોદરદાસનું શ્રી વલ્લભ સાથે મિલન તે વાર્તા.